આણંદ શહેરમાં ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જન્મ જયંતિ નિમિત્તે નગરપાલિકા અને ભાજપ સંગઠન દ્વારા મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીની પ્રતિમા પર સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં આવ્યા હતા. મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે આણંદ શહેરમાં નગરપાલિકાના ચીફ ઓફિસર એસ કે ગરવાલ અને કાઉન્સિલર અને શહેર ભાજપના પદાધિકારીઓ દ્વારા મહાત્મા ગાંધીની પ્રતિમા પર સૂતરની આંટી પહેરાવી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા.
આજ રોજ બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધી જયંતિ તેમજ તેમજ લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિના રૂપે સવારમાં આણંદ નગરપાલિકા અને અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બોરસદ ચોકડીથી જુટડિયા રોડની સફાઈનો કાર્યક્રમ સવારના આઠથી નવ રાખવામાં આવેલો હતો. ત્યારબાદ નગરપાલિકાના જે તમામ અધિકારી પદાધિકારીઓ સાથે મહાત્મા ગાંધીને મહાત્મા ગાંધીને આરતી એ ચડાવી અને એમને આરતીનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને એને એ કાર્યક્રમ પત્યા પછી લાલ લાલ બહાદુર શાસ્ત્રીને આરતી ચડાવવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. અને આ કાર્યક્રમની અંદર આણંદ નગરપાલિકાના સૌ પદાધિકારીઓ, અધિકારીઓ, સંગઠનના સૌ અધિકારીઓ, પદાધિકારીઓ હાજર રહેલા હતા.